સુરતમાં અસામાજિક તત્વોને ગુનેગારોના આતંકના વીડિયો તથા સીસીટીવી વારંવાર વાયરલ થતા હોય છે. તો સરથાણા વિસ્તારમાં મફતમાં જમવાનું ન આપનાર સાથે આતંક મચાવનાર અસામાજિક તત્વોની દાદાગીરી સીસીટીવીમાં કેદ થવા પામી હોય, જેને લઈને પોલીસની કામગીરી સામે સવાલ ઊભા થવા પામ્યા છે. સુરતમાં એક તરફ પોલીસ ગુનેગારો સામે લાલ આંખ કરી રહી છે, જોકે તેમ છતાં અનેક ગુનેગારો જાણે હાલ ફાટીને ધુમાડે ગયા હોય તેમ આમ જનતાને ખોટી રીતે હેરાન પરેશાન કરી રહ્યા છે. તેવા અનેક કિસ્સાઓ સામે આવી ચૂક્યા છે. ત્યારે હાલમાં લસકાણા વિસ્તારના નામે એક સીસીટીવી વીડિયો વાયરલ થયો છે. વાયરલ સીસીટીવીમાં ઉલ્લેખ કરાયો છે કે અસામાજિક તત્વો લારી પર મફતમાં જમવા આવ્યા હતા, જોકે મફતમાં ન આપતા આતંક મચાવ્યો હતો. જે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હોય, જેને લઈને લસકાણા પોલીસની કામગીરી સામે અનેક સવાલો ઊભા થયા છે. હાલ તો લસકાણા પોલીસે વાયરલ થયેલા સીસીટીવીને લઈને વધુ તપાસ હાથ ધરી છે. સુરતમાં ગુનેગારો ફરી ફાટીને ધુમાડે જઈ રહ્યા હોય તેઓ સામે પોલીસ કડકમાં કડક કાર્યવાહી કરવી પડશે તેમ ખાસ જરૂરી બન્યું છે.